જામનગર INS વાલસુરા અને નયારા એનર્જી દ્વારા સૌરાષ્ટ્ર નેવી હાફ મેરેથોન દોડ 2024નું આયોજન લાખોટા તળાવ ખાતે કરવામાં આવ્યું. 5 કિલોમીટર, 10 કિલોમીટર અને 21 કિલોમીટરની ત્રણ કેટેગરીની દોડમાં દોડવીરોએ ભાગ લીધો હતો. હાફ મેરેથોન દોડને જામનગર અને દેવભૂમિ દ્વારકાના સાંસદ પૂનમબેન માડમ અને ઇન્સ વાલસુરાના અધિકારીઓએ પ્રસ્થાન કરાવ્યું હતું. જામનગર શહેરના લાખોટા તળાવથી હાફ મેરેથોન દોડ શરૂ કરવામાં આવી હતી અને સાત રસ્તા શરૂ સેક્શન સહિત શહેરના મુખ્ય માર્ગો પરથી દોડની લાખોટા તળાવ ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ દોડમાં 8 વર્ષથી લઈ 60 વર્ષ સુધીના દોડવીરોએ ભાગ લીધો હતો. આ તકે મ્યુનિસિપલ કમિશનર ડીએન મોદી, ડીવાયએસપી જયવીરસિંહ ઝાલા, નેવીના અધિકારીઓ, જવાનો સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.